એ આવો મારી હારા હગપણની ઓ માતા આવો માં જગતમાં હારામાં હારું હગપણ મોમાં ભોણાનું હગપણ કેવરાય. મારા મોમા ભોણિયાના લેખની ઓ વિહેતાઓ બધી દેવીઓના બે હાથ હોય છે. મારી વડની વિહતન ભગવાને વિહાથાલ્યા છે. ઓ ઓ મારી પાડાની સવારી વિહેતાઓ માં કોઈ ના કરે એવા કામ કરનારી, કોઈ ના વિચાર્યું હોય એવું પૂરું પાડનારી ઓ વિહેતાઓ આવો મારી દોહરિયા એ વડવાની વિહેતાઓ એ મારી હેતુ ભરવાડ મળનારી વિહેત વિહેતાઓ માં. અરે મારી દલી ભરવાડની વિહેતાઓ, મારી દેહોણ જીવણ બારની વિહેતાઓ માં. એ મારી વાઘરિયા વંશની વિહેતાઓ માં. અરે મહાદેવનો મેળો ભરાણો, અરે મારી બના કોઠામાં મોઝરૂની વિહેતાઓ માં. એ મારી ચાવડાની વિહેત મારવાડમાં ધૂણ આવો માં એક ખમા.
હે ભાઈ ભક્તો મજા, આ સભાએ મજા, ગોમે ગોમના બહુ ભક્તો. અત્યારે બનાસકાંઠા દિયોદર તાલુકે મોજરૂ ગાદીની વિહે આ રાજસ્થાન ભૂમિમાં દંતણીના ગોમ મુંદરે મજા મજા એવું કહેવાય છું ભાઈ. એ આ સભાએ મજા, મંડળે મજા, અમારા વિહતના રોમ કે છે ભાઈ. ભૂરાભાઈ ભણા, એ પોપટભાઈ હવને મજા. ભીખાભાઈ આ બાપરાનું પ્રણામ મારો ભગવાન આલ છે. હું જોહરિયાવડની માતા કું છું ભાઈ. હે ભાઈ કાધું ઘૂટશે ને વાપર્યું નડશે ને અમારા વિહતના રોમ કે છે. પછી ભીખાભાઈ આ વાપર્યું ન કેવરાય, આ તો ભૂરાભાઈ વાયુ કેવરાય અમારા વિહતના રોમ કે છે ભાઈ. હા ને અત્યારે આ ગાદીના રોમ મજા કે છે, આ સતી શિકોતરના રોમ મજા કે છે, તમારી કુળદી મજા કે છે. હા ભગત ભીખાભાઈ હું દિયોદર તાલુકે મોજરું ગાદીની માતા ખમા ખમા પેટ ભરીને આશી આલું છું ભાઈ. તે ભાઈ આ રાજસ્થાન ભૂમિએ મજા, આ ગોમ ગુંદરે મજા, પંખી પારડે મજા, અમારા વિહતના રોમ કે છે ભાઈ. એ રબારી ગોમે ગોમના ભૂ ભક્તો અભિ ને મજા ભાઈ. વિપુલ ખમા તમને આ સાઉન્ડે મજા, રીધમે મજા, તે આનંદ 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 થઈ ગયો. મા મહિનાની આઠમ છે, મા મહિનાના આઠમના તમે અવસરા માતાનો આપ્યો આલ્યો છે. એ ભાઈ મજા મજા પૂછું ભાઈ, ઘણા મજા.
એ હા.
ભાઈ ભૂરાભાઈ દરેકના ભાવ પ્રમાણે દરેકને મજા પૂછું ભાઈ. જે તેનો ભાવ હશે, જે તે શરત લઈને આવ્યા છે એનો ભગવાન પાર પાડશે, એના માતા પાર પાડશે. મારા વિહતના નામ કે છે. બોલો વિહતવાની જય.
એ વાલી વાલી વિહત માતા મેલડી ઓજી.